કે ખરો તડકો હોય અને બે હાળો બનાવી કામ કરતા હોય.
मजा नहीं आ रहा है।
અને આ ભાઈ તો અમારે ખૂબ મજાના, શું કહેવાય, રમેશભાઈ હોળી ઉપર તે ખૂબ જલસા કર્યા છે અને કાંઈ ઘટવા નથી દીધું એના મહેમાનને અને એના ગામવાળાને. એમ કહેવાય કે કાંઈ ઘટવા નહોતું દીધું. અને તે ભારે ડીજે મંગાડ્યું હતું. કેટલા હજાર વાળું ડીજે મંગાડ્યું? કેટલા હજાર વાળું ડીજે મંગાડ્યું? 13,000 વાળું. 13,000 વાળું ડીજે મંગાડ્યું ને
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કેટલા મહિનાથી ઘરે રહ્યો છે? હે, 20-15 દાડા ઘરે રહીને નાહી આવ્યો હતો. હવે ભાઈને ખરા તડકે કામ કરો છો ને હવે? હે, કેવો તડકો લાગે? તે રજા રાખતા હોય તો રજા રાખે તો એમ કે હવે ભેળું થાય એવું નથી. અને ઓલાના તો લગ્ન બાકી છે. કેમ તો લગ્ન કરવાના કે નથી કરવાના?
લગ્ન હજુ બાકી છે, લગ્ન કરાવવાના છે.
હે,
લગ્ન બાકી છે ને હમણાં કરાવવાના છે.
કોણ કરશે?
અમુક કરાવી.
કોણ ભાંગડીઓ કોણ બનશે?
ચંદુ બને ચંદુ, હું બને હું.
હે મુકા, તારે કોણ ભાંગડીઓ બનાવવાનો? લગ્ન કરી દેવા જોઈએ નહીં, જે બને ઈ. હાલે ને. અને સંતુ કેમ કેવું ગોતી? એક આંખ વાળું કે આંખ આંખ નહીં? હે, બે આંખ વાળું? એક આંખ વાળું નહીં હાલે? કા મુકા ચાલે કે એક આંખ ની હોય નહીં ચાલે? કા તે કેવું જોઈ છે? કાળું હોય ચાલે? હે, તે એક નંબર. તે તું વટાણ શું કરે? તું કારીગર હે કે મજૂર હે? કારીગર છો. કેવું ગોતી આલી? હે, તે કેમ તા કાળું ગોઈતું? હે,
मजा नहीं आ रहा है।
હે, શું ચાલે હે? તે નહીં હાલે, નો હાલે? હેલા મુકા, નહીં હાલે? તારે તું પૈસા ઓછા લેતે. હા હા હા.